નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકા અંતર્ગત જુનિયર ક્લાર્ક સહિત કેટલીક જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન ચાલુ થઈ ગયા છે. તો આજના વિડીયોની અંદર મિત્રો વાત કરીશું કે કઈ કઈ જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવે છે અને ક્યાં સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે તમને ભરતી વિશેની તમામ માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. વાત કરીશું રાજકોટ મહાનગરપાલિકામાં જુદી જુદી સંવર્ગની જગ્યા ભરવા માટે નીચે મુજબની જે મિત્રો કેટેગરી વાઇઝ જગ્યાઓ છે એના માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યા છે. ઉમેદવારો છે મિત્રો W W R M C dot Gujarat government dot in website ઉપરથી તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસથી દસ એક બે હજાર ચોવીસ સુધી લોગિન કરીને અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કઈ રીતના કરવી મિત્રો, તેનો આપણે વિડીયો નેક્સ્ટ પોસ્ટ કરીશું. ફી ભરવાની જે લાસ્ટ ડેટ છે મિત્રો તે પણ દસ એક બે હજાર ચોવીસ રાખવામાં આવેલી છે. અહીંયા મિત્રો આપણે સૌથી પહેલાં જે જગ્યાઓ છે તેની શૈક્ષણિક લાયકાત અને મિત્રો તેનો પગાર ધોરણ તેમજ કેટલીક જગ્યાઓ કેટલા સિસ્ટમ માટે આપવામાં આવેલ છે તેની વાત કરી લઈશું. તો સૌથી પહેલાં મિત્રો વાત કરીએ સિસ્ટમ એનાલિસ્ટ, એની ટોટલ બે જગ્યા છે. અહીંયા મિત્રો જુદી જુદી અનામત મુજબ અને જુદી જુદી કક્ષાવાર જાતિમત મુજબ જગ્યાઓ છે મિત્રો એની ફાળવણી કરવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. સેકન્ડ નંબરની પોસ્ટ છે મિત્રો તે છે ગાર્ડન સુપરવાઇઝર, એની પર મિત્રો ટોટલ બે પોસ્ટ આપવામાં આવેલી છે. વેટેનરી જે ઓફિસર છે મિત્રો એની ટોટલ એક પોસ્ટ છે. ગાર્ડન આસિસ્ટન્ટ છે એને મિત્રો ટોટલ બાર જગ્યાઓ છે. ટેકનિકલ આસિસ્ટન્ટ જે લાઇબ્રેરી માટે રહેશે એને મિત્રો ટોટલ બે જગ્યાઓ આપેલી છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે જુદી જુદી કક્ષાવાર જગ્યાઓ પૈકી મિત્રો અલગ અલગ જગ્યાઓ અહીંયા ફાળવણી કરવામાં આવેલી છે. આસિસ્ટન્ટ લાઇબ્રેરીની મિત્રો વાત કરીએ તો ટોટલ ચાર જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન કરી શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા વાત કરીશું આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન, તો એની ટોટલ ચાર જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યા છે. જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટરની ટોટલ મિત્રો ચાર જગ્યાઓ છે જે ફક્ત ફિમેલ માટે રહેશે અને ફાયર ઓપરેટર જે પુરુષ માટેની છે એને મિત્રો અહીંયા ટોટલ ચોસઠ જગ્યાઓ આપવામાં આવેલી છે. સૌથી મિત્રો મહત્ત્વની જે જગ્યા છે જુનિયર ક્લાર્ક, એની અહીંયા મિત્રો ટોટલ એકસો ને અઠ્યાવીસ જગ્યાઓ છે અને જુદી જુદી જાતિવાર મિત્રો અલગ જગ્યાઓ છે એની ફાળવણી કરવામાં આવેલી છે. આમ ટોટલ મિત્રો બસો ને ઓગણીસ જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યું છે. આ મિત્રો આપણે જગ્યાની વાત કરી. હવે મિત્રો આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરી લઈએ અને તેના પગાર ધોરણની આપણે વાત કરીશું. સૌથી પહેલાં આપણે વાત કરીએ સિસ્ટમ એનાલિસ્ટ જેની લાયકાત છે મિત્રો માન્ય યુનિવર્સિટીના બીઈ કોમ્પ્યુટર IT અથવા બીટેક તમે પાસ કરેલું હોય તો તમે માટે પોસ્ટ અરજી કરી શકશો, અથવા મિત્રો તમે એમસીએ અનુભવ સાથેનું કરેલું હોય તો પણ તમે મિત્રો આ પોસ્ટ માટે અરજી કરી શકશો. સાથે સાથે મિત્રો પાંચ વર્ષનો પૈકી ઓછામાં ઓછો મિત્રો ત્રણ વર્ષનો અનુભવ એસ એલ ડીસીનો અનુભવ હોય અને ઓછામાં ઓછો મિત્રો બે વર્ષનો સિસ્ટમ એનાલિસ્ટનો અનુભવ હોય તો તમે આ પોસ્ટ માટે ઓનલાઈન અરજી કરી શકશો. પહેલાં મિત્રો અહીંયા પગાર ધોરણની આપણે વાત કરી લઈશું સિસ્ટમ એનાલિસ્ટનું, તો પાંચ વર્ષ માટે ફિક્સ ત્રેપન હજાર સાતસો રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, તમારી સેવા સંતોષકારક જણાશે તો મિત્રો, તમને કાયમી ભરતીની અંદર સમાવવામાં આવશે અને મિત્રો, તમને નિયમ મુજબ પગાર પંચ તેમજ મિત્રો, તમારા પગાર ભથ્થા છે મળવાપાત્ર રહેશે. અહીંયા વયમર્યાદા મિત્રો વાત કરીએ તો અઢારથી પાંત્રીસ વર્ષ સુધી આ પોસ્ટ માટે ઓનલાઈન અરજી કરી શકશે. સેકન્ડ નંબરની પોસ્ટ છે ગાર્ડન સુપરવાઇઝર. એની લાયકાતની વાત કરીએ મિત્રો, તો યુજીસી અથવા એઆઈસીટીઈ માન્ય યુનિવર્સિટી એગ્રીકલ્ચર અથવા બોટની અથવા મિત્રો, ઝુઓલોજીકલ અથવા હોર્ટિકલ્ચરમાં સ્નાતક હોય તો તમે પોસ્ટ માટે અરજી કરી શકશો. ગાર્ડન સુપરવાઇઝરનું પગાર ધોરણ અને મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો પાંચ વર્ષ માટે મિત્રો, ફિક્સ એકાવન હજાર રૂપિયા તમને આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, તમને કાયમી પગાર ધોરણમાં સમાવવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો અઢારથી પાંત્રીસ વર્ષ સુધીના યુવાનો આ પોસ્ટ માટે અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, ત્રીજા નંબરની પોસ્ટ હતી વેટેનરી ઓફિસરની લાયકાત. તો મિત્રો, એની લાયકાતની વાત કરીએ તો યુજીસી એઆઈ સીટીઆઈ માન્ય યુનિવર્સિટીમાંથી બીવીએસસી એન્ડ અને H L Bachelor of Veterinary Science અને એનિમલ હસબન્ડરીની ડિગ્રી અથવા મિત્રો, રાજ્ય પશુ ચિકિત્સા પરિષદ, ગુજરાત વેટેનરી કાઉન્સિલ અથવા ભારતીય પશુ ચિકિત્સા પરિષદ સાથે નોંધાયેલો સભ્ય હોય તો મિત્રો, આ પોસ્ટ માટે અરજી કરી શકશે. સાથે સાથે મિત્રો, અનુભવની વાત કરીએ તો Central Zoo Authority, New Delhi માન્ય ઝૂ વન વિભાગ હસ્તકના રેસ્ક્યુ સેન્ટર, બ્રીડિંગ સેન્ટરમાં વેટેનરી ઓફિસરનો બે વર્ષનો કમ્પલસરી અનુભવ હોય તો મિત્રો, આ પોસ્ટ માટે અરજી કરી શકશો. અહીંયા મિત્રો, વેટેનરી ઓફિસરના પગાર ધોરણની વાત કરીએ તો પાંચ વર્ષ માટે મિત્રો, ફિક્સ પગાર ધોરણ ત્રેપન હજાર સાતસો આપવામાં આવશે અને ત્યારબાદ મિત્રો, તમારી સંતોષકારક સેવા બાદ તમને મિત્રો, કાયમી સાતમા પગાર પંચ મુજબ ભથ્થું આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો અહીંયા પણ વયમર્યાદા મિત્રો, અઢારથી પાંત્રીસ વર્ષ સુધી રાખવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ ચોથો નંબરની પોસ્ટ છે ગાર્ડન આસિસ્ટન્ટની લાયકાત. તેની મિત્રો વાત કરીએ તો યુજીસી એઆઈસીટીની માન્ય university diploma degree in agriculture અથવા મિત્રો, ડિપ્લોમા ડિગ્રી ઇન હોર્ટિકલ્ચર અથવા ડિપ્લોમા ડિગ્રી ઇન બોટની અથવા મિત્રો, ડિપ્લોમા ડિગ્રી ઇન ઝુઓલોજીકલની તમે ડિગ્રી મેળવેલી હોય તો પોસ્ટ માટે અરજી કરી શકશો. એનો મિત્રો, પગાર ધોરણની વયમર્યાદાની વાત કરીએ તો અહીંયા પણ મિત્રો, પાંચ વર્ષ માટે તમને ફિક્સ છવ્વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદ તમારી સેવા સંતોષકારક લાગશે તો તમને સાતમા પગાર પંચ મુજબ ભથ્થા મળવાપાત્ર થશે. વયમર્યાદા છે મિત્રો, અઢારથી પાંત્રીસ વર્ષ. અહીંયા મિત્રો, અનામત મુજબ તમામ ભરતી છે એની અંદર છૂટછાટ મળવાપાત્ર થશે. ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરીની વાત કરીએ મિત્રો, તો યુજીસી એઆઈસીટીઈ માન્ય યુનિવર્સિટીમાંથી કોઈપણ વિદ્યાશાખાની સ્નાતકની પદવી મેળવેલ અને Bachelor of Library and Information Science B L I S C પદવી મેળવેલ હોવા જરૂરી છે. અનુભવની વાત કરીએ તો ગ્રંથાલયની કામગીરી અથવા ટેકનિકલ કામગીરીનો ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવ ફરજિયાત છે. ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરીનો પગાર ધોરણ અને વયમર્યાદાની વાત કરીએ તો ફિક્સ પાંચ વર્ષ માટે ઓગણપચાસ હજાર છસો રૂપિયા અને ત્યારબાદ મિત્રો, તમારી સેવા સંતોષકારક રહેશે તો સાતમા પગાર પંચ મુજબ તમને પગાર ધોરણ મળવાપાત્ર થશે. વયમર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષ છે.
આસિસ્ટન્ટ લાઇબ્રેરીની લાયકાતની વાત કરીએ તો અહીંયા પણ મિત્રો યુજીસી એઆઈસીટીની માન્ય યુનિવર્સિટીમાંથી કોઈપણ વિદ્યાશાખામાંથી તમે સ્નાતકની પદવી મેળવેલ હોય, સાથે સાથે Bachelor of Library and Information સાયન્સની પદવી મેળવેલ હોવા જરૂરી છે. એના પગાર ધોરણની અહીંયા મિત્રો વાત કરીએ તો પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર તમને મળવાપાત્ર થશે. ત્યારબાદ તમને કાયમી ભરતીની અંદર મિત્રો સમાવેશ કરવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી પાંત્રીસ વર્ષ સુધીની રહેશે. ત્યારબાદ મિત્રો સાતમા નંબરની પોસ્ટ છે જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર, જો મિત્રો ફિમેલની છે. એની મિત્રો મિત્રો વાત કરીએ તો એસએસસી પાસ અને કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા આયોજિત જિલ્લા, રાજ્ય કે રાષ્ટ્રીય કક્ષાએ તમે સ્વિમિંગ સ્પર્ધામાં ભાગ લીધેલ હોવો જરૂરી છે. અહીંયા મિત્રો પ્રથમ અગ્રતાની વાત કરીએ તો એનએસઆઈ નો જો મિત્રો ડિપ્લોમાનો એક વર્ષનો કોર્સ કરેલો હોય અથવા સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ યુનિવર્સિટીનો કોર્સ કરેલો હોય, સિક્સ વીક સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય પટિયાલા દ્વારા મિત્રો, તો તમને આમને અગ્રતા આપવામાં આવશે. દ્વિતીય અગ્રતા છે મિત્રો ઓપન નેશનલમાં જે લોકોએ મેડલ મેળવેલો હોય તેમને લઈ શકાય અને તૃતીય અગ્રતા છે મિત્રો ઉપર લેવલના ન હોય અને મિત્રો તેમની પાસે નેશનલ પાર્ટિસિપેટ કરેલું હોય ઇન્ડિયા લેવલે અથવા ત્યારબાદ યુનિવર્સિટી કે સ્કૂલ લેવલે નેશનલ રમેલ હોય તો તેવા ખેલાડીઓને તૃતીય નંબરે અગ્રતા આપવામાં આવશે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર રૂપિયા છે તેમને મળવાપાત્ર થશે. ત્યારબાદ સેવા સંતોષકારક જણાશે તો મિત્રો એમને સાતમા પગાર પંચનો લાભ મળવાપાત્ર થશે. વયમર્યાદા અઢારથી તેત્રીસ વર્ષ સુધી રાખવામાં આવેલી છે. આઠમા નંબરની પોસ્ટ છે ફાયર ઓપરેટર, જે ફક્ત પુરુષો માટે છે. અહીંયા મિત્રો સીધી ભરતીની લાયકાત છે, તમે ધોરણ દસ પાસ અને સરકાર માન્ય સંસ્થામાંથી ફાયરમેનનો કોર્સ પાસ તેમજ મિત્રો હેવી મોટર વ્હીકલ લાયસન્સ ધરાવતા હોવા જરૂરી છે. સાથે સાથે મિત્રો શારીરિક લાયકાત એટલે કે તમારી જે શારીરિક કસોટી લેવામાં આવશે એની અંદર તમારે ઉત્તીર્ણ થવું ફરજિયાત છે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો ફાયર સેફ્ટી માટે તો પાંચ વર્ષ માટે મિત્રો છવ્વીસ હજાર રૂપિયા છે તે તમને પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો તમારી સેવા સંતોષકારક જણાય છે તો તમને સાતમા પગાર પંચ મુજબ ભથ્થા મળવાપાત્ર થશે. વયમર્યાદા અઢારથી તેત્રીસ વર્ષની રહેશે. જુનિયર ક્લાર્કની મિત્રો લાયકાત વાત કરીએ તો કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક મિત્રો આના માટે અરજી કરી શકશે. લેખિત પરીક્ષામાં મેરિટમાં અગ્રતા ધરાવતા ઉમેદવારોને નિમણૂક આપ્યા બાદ સરકારશ્રી દ્વારા નિયત થયેલ નીતિ અનુસાર મિત્રો માન્ય સંસ્થામાંથી સીસીસીની પરીક્ષા સાથે પાર ઉત્તીર્ણ કરવાની રહેશે. જુનિયર ક્લાર્કનો પગાર ધોરણ મિત્રો વાત કરીએ તો ફિક્સ છવ્વીસ હજાર રૂપિયા આપવામાં આવશે અને ત્યારબાદ મિત્રો તમને પગાર ધોરણ છે સાતમા પગાર પંચ મુજબ આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ મિત્રો તો અઢારથી પાંત્રીસ વર્ષ સુધી મળવાપાત્ર થશે. અહીંયા મિત્રો તમામ જે આરક્ષિત વર્ગના ઉમેદવારો છે મિત્રો તેમને પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવશે અને મહાનગરપાલિકાના જે મિત્રો કર્મચારીઓ છે મિત્રો એમની વયમર્યાદા છે વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષની રહેશે, જે મિત્રો આરએમસીના જે કર્મચારીઓ છે તેમને લાગુ પડતી નથી.
અહીંયા મિત્રો તમામ પોસ્ટ માટેની જે અરજી છે તે તમારે W W R M C dot Gujarat government dot website ઉપર અરજી કરવાની રહેશે અને એના માટે મિત્રો ઓનલાઈન અરજી કઈ રીતના કરવી મિત્રો તેનો આપણે નેક્સ્ટ વિડીયો પોસ્ટ કરીશું. અહીંયા મિત્રો તમે જો ખામી ધરાવો છો તો અહીંયા મિત્રો તમને છૂટછાટ મળવા પાત્ર થાય છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો. કરી લઈએ તો બિન અનામત કેટેગરીના જે ઉમેદવારો છે તેમને રૂપિયા પાંચસો છે મિત્રો અરજી ફી તરીકે ભરવાના રહેશે. જ્યારે મિત્રો જે અન્ય કેટેગરીના ઉમેદવારો છે તેમને અઢીસો રૂપિયા છે મિત્રો ફી ભરવાની રહેશે. તો આજના વિડીયોની અંદર મિત્રો વાત કરીએ આપણે કે રાજકોટ મહાનગરપાલિકામાં જુનિયર ક્લાર્ક સહિત અલગ અલગ જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યા છે. આવેદન છે મિત્રો તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસથી દસ એક બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. આપણે નેક્સ્ટ વિડીયો પોસ્ટ કરીશું કે કઈ રીતના તમે ઓનલાઈન આવેદન કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલમાં નવા હો તો આજે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.